હા.
એ ઊભા થા, ઊભા થા, ઊભા થા, ઊભા થા, ઊભા થા, ઊભા. વાળ કપીને આવ્યા ને?
હા.
તો પેલા બાથરૂમમાં નાવા જાવ તો.
હા ભાઈ, નાવા જ જાઉં છું. અમે બધા પુરુષો છે ને એકદમ ચોખ્ખા હોય. પેલા વાળ પાસે વાળ કપાઈને આવીને તો સીધા પેલા બાથરૂમમાં નાવા જ જાય.
તો તમે સ્ત્રીઓને શું સમજો છો, હે?
તો મને એ કહેજી, છે કોઈ એવી સ્ત્રી જે બ્યુટી પાર્લરમાંથી આવીને સીધી નાવા ગઈ હોય?
આ હું એલી, આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, 1 કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી ન દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આવું સોટી ન જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
એ સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું? ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગન પેલા આવા જ હતા કે લગન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કંઈક સુધારો આવ્યો. લગન પેલા તો હું આનાથી ને શીખણો હતો.
મમ્મી, મને આ કપડા ધોઈ દે ને, મારે દોસ્તારની ઘરે રમવા જવાનું છે.
મેં ચોકડી મૂકી દે, જા, ધોવાઈ જાહે.
ચોકડીમાં હું કઈ વોશિંગ મશીન છે કે ધોવાઈ જાય?
મેં કીધું ને ધોવાઈ જાહે, તું ચોકડી મૂકી જા.
લે પપ્પા, તમે?
એમ કાંઈ થોડું હાલે? હાવ તને ખબર ન પડે એમ ભાગ પાડી નાખો. ભાગ તો ભાઈઓના હરખે હરખા પડશે અને બેનું દીકરીઓના પડશે. હવે તો વહુ ના પડશે. મારી વહુનો ભાગ છે ને મારે જોઈએ ને બધા કાગળિયામાં, ડોક્યુમેન્ટમાં બધે મારી વહુનું નામ પેલું હોવું જોઈએ, નકર બાકા જીકી બોલી જાય અને મોરે મોરો આવી છે કાલથી.
અને હા, કહી દેજો તમારા બાપાને, મારે તો ભાગ જોઈશ, નહીતર હું તો પોલીસ કેસ કરે.
લા, પણ મારા બાપાનો ફોન નથી.
તો?
તારા બાપાનો છે.
તો મારા બાપા પાસે કઈ ભાગ માંગવાના હોય? આ કરોડોની દીધી છે તમને છોકરી.
ઓય, આ શર્ટની ઇસ્ત્રી કરી દે, 500 રૂપિયા આપું.
એક શર્ટના 500 રૂપિયા?
હા.
લાવો લાવો, હમણાં 5 મિનિટમાં કરી દઉં.
હા આપો. આજે હોટલ જેવું કાજુ કરીનું શાક બનાવીને દે એટલે તને પાછા 500 રૂપિયા આપું.
તમે જાઓ, હમણાં જ બનાવી દો.
પાકું?
હા, પાકું પાકું, હમણાં જ બનાવી દઉં. આજ તો એક જ દિવસમાં 1000 રૂપિયાની કમાણી થઈ ગઈ.
આપો, પગ દાબી દે ને તો હજી 500 રૂપિયા આપું તને, બસ.
લાવો લાવો, 500 રૂપિયા કોણ પગ નો દે? મમ્મી નો ફોન. હા મમ્મી.
હે જમાઈ હારે 2000 મોકલ્યા હતા, મળી ગયા?
અબે સાલે. એ હું ચા બનાવવા જાઉં, તાર પીવી?
નહીં, માર નથી પીવી.
કઈ નહીં, પીવી છે ભાઈ ચા.
દુખે છે.
લાવો હું ચા બનાવી દઉં.
પણ હું બનાવું છું ને પણ.
અરે લાવો ને, હું બનાવી દઉં ને ચા.
મને આવડે જ છે. અરે બો, 200 રૂપિયા તો આપને.
મારી પાસે કેવા તમે મને આપો છો, મારી પાસે હોય.
એ વાત હાચી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
જશો, મારે તમને એક વાર્તા કેવી છે.
કરો વાર્તા.
એક સુખી પતિ હતો.
ક્યારે?
હતો, સાંભળો તો ખરા.
ક્યારે હતો ઈ મને કે, તારીખ કે, વાર કે, સાલ કે, ઈસવસન કે, હતો ક્યારે કે?
અરે હતો.
હા, પણ હતો ક્યારે? સુખી પતિ હતો ક્યારે? કોઈ પુરાવા છે તારી પાસે? ડોક્યુમેન્ટ છે, કઈ વિડીયો છે કે કોઈ વસ્તુ?
હતો યાર, સાંભળો.
અરે હતો ક્યારે? મને પુરાવા દે ને, સબૂત દે. સુખી પતિ હતો ક્યારે? સુખી પતિ હોય જ નહીં, ખાલી તારે વાર્તાઓ કરવી. ક્યારે હતો મને કે.
પણ સાંભળો તો.
પણ ક્યારે સુખી પતિ હોય જ નહીં, ખાલી ખાલી વાર્તાઓ કરે. ચાલ નીકળ. સુખી પતિ ક્યાંથી હોય ભાઈલા? સુખી પતિ, પતિ સુખી હોય જ નહીં.
મમ્મી, એ મમ્મી, મમ્મી, એ મમ્મી, Mummy, mummy.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય અહીંયા હું મમ્મી મમ્મી કરે, આખા ઘરમાં આટા મારે છે. મમ્મી હવે શાકભાજી લેવા ગઈ છે, હમણાં આવશે બે અહીંયા. જો આવી ગઈ તાર મમ્મી.
કેમ, શું થયું?
મમ્મી, તમે ન હોય ને ત્યારે આખું ઘર મને બટકા ભરવા દોડે.
હે, અને હું હોય ત્યારે?
તે તું બટકા ભરવા દોડ.
અપુ, જો મેં નવું ટી શર્ટ લાવ્યો, બ્લેક કલર નું.
એ પણ પાછું બ્લેક લેવા નો લેતા આવડતું હોય તો નો લેતા હોય તો તમારી તો પસંદગી જ ખરાબ છે.
તારી વાત તો સાચી હો, મારી પસંદગી હાવ ખરાબ છે.
અમને તો ખબર જ છે, પણ તમને જ ખબર નથી પડતી. કોણ જાણે કેદી ખબર પડશે. રિટર્ન કરી આવો, જાઓ.
હવે આ રિટર્ન નો થાય હો.
કા રિટર્ન કેમ ન થાય? જે વસ્તુ લાવી ને બધી રિટર્ન થાય. રિટર્ન કેમ ન થાય? મારી સામે ફોન કરો, હું વાત કરું.
પાકું ને વાત કરીને?
હા, ફોન કરો, હું વાત કરું.
એ જય શ્રી કૃષ્ણ સાસુમાં.
प्यारी समझ गई।
લે લે, આજ કેમ આ ઘર ચકાચક દેખાય છે?
રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ કરાવી દેજો ને.
કરે નાખવાનું હો.
જસુ, તમે રિચાર્જ કરાવ્યું?
ભૂલાઈ ગયું બકા.
રિચાર્જ કરાવી દેજો ને, એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે.
પાકું, આજ જાવ એટલે કરાવી નાખો.
આ જસુ, ક્યાં જાવ છો?
બહાર જાવ, હમણાં આવું.
રિચાર્જ કરાવ્યું?
આવું ભૂલાઈ ગયું, બહાર જાઉં છું ને રિચાર્જ કરાવીને જાઉં છું બકા હો.
આ 2 મહિનાથી કહું છું રિચાર્જ કરાવી દેજો, રિચાર્જ કરાવી દેજો, તો રિચાર્જ ન થયું. અને જેવી આઈપીએલ ચાલુ થઈ ફટ કરતું રિચાર્જ કરાવી નાખ્યું. 2 મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે, નો જોઈ લો ને ત્યાં સુધી રિમોટ નહીં મળે.
એ તાર તો વાલી આઈપીએલ પૂરી થઈ જાય.
એ ભલે પૂરી થઈ જાય, તમે ઈ જ લાગના છો. આઈપીએલ વાળી ના તેના.
એ હાલો પપ્પા, બિલાડીએ મમ્મીને બટકું ભરી દીધું, તમે જલ્દી ઘેરે આવો.
કઈ વાંધો જ નથી આવ્યો ને?
ના, મમ્મીને કાંઈ વાંધો નથી આવ્યો.
કઈ ગાંડા જેવું વર્તન કરે છે?
ના, એને કાંઈ નથી ગયું, આ મારી બાજુમાં બેઠી.
એટલે તારા મમ્મી નું નથી પૂછતો, બિલાડીને જો.
अबे साले।
હોલી ખેલે.
આ ક્યાં આપણે તૈયાર થઈને?
અરે ભલે હોળી આવે છે ને તો લઈ આવો ને ખજૂર, ધાણી, પિચકારી, કલર ને બધું. તારે કયા કલર લાવવા બોલ હાલ.
અમારે કાંઈ કલરની જરૂર નથી, અમે બોલીને ત્યાં જ લોકો લાલ પીળા થઈ જાય, એટલે અમારે કાંઈ કલરની જરૂર જ નહીં.
अबे साले।
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?
પપ્પા, એક જાદુ બતાવો.
હા, બતાવ ને બેટા. લે.
આ હાથ રાખો આમ.
હા, મૂકો, હાલે હાથ મૂકો.
You people, let's play Holi. Holi, happy Holi.
अबे साले।
લે, આજ તો બહુ ખુશ દેખાશો ને?
ખુશ તો થાવ જ ને, મારા નોકરીનો પહેલો પગાર આવ્યો છે.
એમાં હું ખુશ થવાનું હોય? પગાર તો મારો યાદ આવ્યો.
હે, તો તમારો શું પ્લાન છે?
મારું તો ઠીક છે, પણ તે શું પ્લાનિંગ કર્યું છે ઈ કે?
હું તો છે ને પર્સ લઈશ, પછી સેન્ડલ લઈશ, પછી મારે 2-3 જોડી કુર્તી લેવી છે, બેગ લઈશ. તમારો શું પ્લાન છે?
મારે તો કઈ નહીં, જો એક લાઇટ બિલ છે, પછી દૂધનું બિલ છે અને મકાનનો હપ્તો નાખવાનો છે, અને બાકી આપણે આખા મહિને વર્ષનું કરિયાણું ભરી દઈશું અને બાકી વધે એ આપણે ઘર ખર્ચ માટે રાખશું.
જમાનો તો હાવ બગડી ગયો છે, બોલો. કોઈનો વિશ્વાસ કર્યા જેવું જ નથી.
લા હું થયું બાપા હવે?
અરે હું ગઈ હતી મોબાઈલની દુકાને રિચાર્જ કરવા, મારા મોબાઈલમાં રિચાર્જ પતી ગયું હતું.
હા તો?
મોબાઈલ વાળાને કીધું હાલે 500 રૂપિયા મારા મોબાઈલમાં રિચાર્જ કરી દે 2 મહિનાનું.
હા.
તો મને કે લાવો નંબર. હવે હું થોડી કઈ નંબર દેતી હશું, હું કઈ તમારો વિશ્વાસ તોડું? પછી તો મેં દિમાગ દોડાવ્યો અને એને રોંગ નંબર આપી દીધો. મારો બેટો ભલે આવે મેસેજ ને ફોન ને કર્યા રાખે.
એ ડોબા જેવી, ઈ રિચાર્જ કરવા હાટુ તારો નંબર માંગતો તો તારું થોબડું જોઈને નંબર નથી માંગ્યો એને. ચલાવો દિમાગ ચલાવો, પાસે જે વસ્તુ ન હોય ને ઈ ચલાવવાની હો. જાઓ. શું કરવું આનું? ક્યાંથી ક્યાંથી આવા ભટકાઈ જાય ખબર નથી પડતી. 500 રૂપિયાનું.